અંજાર ભુજ વચ્ચે બની રહેલ નેશનલ હાઈવે નંબર 341 ના ચાલી રહેલ નિર્માણ કાર્યમાં ખામીઓ દેખાઈ રહી છે અત્યારે જે અંજાર ભીમસર અંજાર ભુજ સુધીનો જે નેશનલ હાઈવે નંબર 341 નું નિર્માણ કાર્ય ચાલી રહ્યું છે પરંતુ એમાં અનેક જગ્યાએ ખામીઓ દેખાય છે આપણને ખાસ કરીને જે ઓવરબ્રિજ બને છે એ ઘણી જગ્યાએ તો હજી એક બે વર્ષ સુધી કામ ચાલવાનું છે ત્યારે એને પાકા ડાયવર્ઝનને બદલે કાચા ડાયવર્ઝન કરી નાખે છે એટલે લોકોને અસંખ્ય એમાં ખાસ કરીને નાના વાહનો છે ખૂબ તકલીફો પડે છે ટુ વ્હીલરની ખૂબ તકલીફો પડે છે અને નિયમ મુજબ નિયમ છે કે જ્યાં પણ ડાયવર્ઝન હોય ત્યાં પાકું ડામરથી એને ડાયવર્ઝન કાઢવું જોઈએ પરંતુ ઘણી વખત કોન્ટ્રાક્ટરો પૈસા બચાવવા માટે પાકા ડાયવર્ઝન નથી કરતા આના માટે અમે અવારનવાર રજૂઆતો કરી છે કે તમે પાકું ડાયવર્ઝન બનાવવું એને લઈને લોકો અત્યારે અનેક જગ્યાએ હેરાન થાય છે ખાસ કરીને એક વેલ્સપનને કારણે પર જે વેલ્સપનની બાજુનો બ્રિજ છે વેલ્સપન કંપનીવાળા છે એની કંપનીમાં જવા માટે એક આખો નવો બ્રિજ ઊભો કરવાનો છે પણ ક્યાંક ને ક્યાંક વેલ્સ વેલ્સપન વચ્ચે ને સરકાર વચ્ચે અથવા તો કોન્ટ્રાક્ટર વચ્ચે સંકલન નથી થઈ શકતું અથવા તો ભાવમાં એનું નેગોશિએશન નથી થતું જેને કારણે અત્યાર સુધી કામ શરૂ નથી થયું નહીંતર અત્યારે એ ઓવરબ્રિજનું કામ પૂરું થવા આવ્યું હતું પણ વેસ્ટપન કંપનીને કારણે આ જે બ્રિજનું કામ છે એ અટકેલું છે તો વહેલામાં વહેલી તકે જે પણ ડિસિઝન નિર્ણય લેવો હોય જે ડિઝાઇન બનાવવાની હોય તો લોકોને હાલાકી ઓછી થાય અને બે વર્ષ સુધી આ કામ ચાલવાનું છે ઓછામાં ઓછોથી તો ત્યાં પાકું ડાયવર્ઝન કરવું જોઈએ એવી લોકોની માગણી છે પછી ક્યાંક ને ક્યાંક મટીમાં ગુણવત્તામાં પણ ધ્યાન આપતું નથી તો યોગ્ય રીતે જ્યારે રોલિંગ વોટરિંગ ન થાય તો ભવિષ્યમાં એ રોડને બેસી જવાની પણ તકલીફો રહે છે બ્રિજને બ્રિજનું પણ કામમાં રોલિંગ વોટરિંગ બરાબર ન થાય તો આપણે વારંવાર જોઈ રહ્યા છીએ કે બ્રિજના છેહેરા બેસી જતા હોય છે તો આ બાબતે પણ અમે અવારનવાર રજૂઆતો કરી છે અને ખાસ કરીને બીજી આપણે સૌ જોઈ રહ્યા છીએ કે ત્યાં ટ્રાફિક પણ દિવસે દિવસ ખૂબ વધી રહ્યો છે ત્યારે એક આ બાયપાસ જે છે તો પાલારા સીધો અહીંયાથી નીકળે ભુજોળી તો આખો ભુજ શહેરમાં જે ટ્રાફિક છે એ બહારથી નીકળી જાય ને ભવિષ્યમાં એ કરવું જ પડશે તો અત્યારે જ્યારે નેશનલ હાઈવેનું નિર્માણ થઈ રહ્યું છે ત્યારે શેખપીરથી સીધો પાલર સુધીનો હાઈવે ખરેખર બાયપાસ થઈ જવો જોઈએ એવી જ રીતે અમારે અંજાર શહેરની તમને વાત કહું તો અંજાર શહેરમાં મૂંઝવતો પ્રશ્ન વર્ષોથી બે હજાર એકમાં બાયપાસ રોડ બનાવવાનું મંજૂર થયેલું છે જમીન સંપાદન થઈ છે ક્યારે બે હજાર એકમાં નાણાં ચૂકવાઈ ગયા છે પણ કોઈ કારણસર અત્યાર સુધીમાં એ રસ્તાનું કામ પૂર્ણ થઈ શક્યું નથી જેને કારણે અત્યારે બધો મોટી ગાડીઓનું ટ્રાફિક છે અવારનવાર કલેક્ટરશ્રીએ જાહેરનામું બહાર પડ્યું કે મોટી ગાડીઓને ગામમાં નહીં આવવાનું પણ બીજો કોઈ વિકલ્પ નથી એટલે લોકો ગાડીઓવાળા અંદર ઘૂસી આવે છે ને કેટલા એમાં એક્સિડન્ટમાં કેટલા લોકોએ જીવ ગુમાવે તો ખરેખર તો એ જે બાયપાસ છે અંજારનો જે અંજારનો બાયપાસ નેશનલ હાઈવેને જોડે તો અંજાર શહેરની આખી સમસ્યાઓનું નિરાકરણ આવી જાય એમ છે તો અમારી માગણી સરકાર સમક્ષ એ છે કે તાત્કાલિક જે અંજાર જે સંપાદન કરી લીધી છે જમીન જ્યાં ફોરલેન બનાવવાની વાત છે તાત્કાલિક શરૂ કરવામાં આવે એવી જ રીતે આપણે અહીંયા કને જોઈએ તો રુદ્રમાતા ડેમની બાજુમાં જે બ્રિજ છે એ બ્રિજ પર કેટલા આટલું લાંબુ ટાઈમથી હજી પણ એનો એકદમ માની લો કોઈ મોટી ગાડીઓને પરવાનગી આપવામાં આવતી નથી જેને કારણે ત્યાં તમે જાઓ તો આખો ગ્રામીણ વિસ્તારમાંથી આખો મોટા વાહનોનો ટ્રાફિક આપણે વારવામાં આવ્યો જેમ જેને કારણે રસ્તાઓ એટલા બધા હાલત ખરાબ હાલતમાં છે તો સરકારે આ રસ્તાઓ તાત્કાલિક આ મોટા વાહનોને પરવાનગી આપવી જોઈએ બ્રિજનું કામ તાત્કાલિક નવા બ્રિજનું કામ શરૂ કરીને પૂર્ણ કરવું જોઈએ અને જે રસ્તાઓને નુકસાન થઈ ગયું છે એ રસ્તાને ફરીથી રિસર્ફિંગ કરી દેવામાં આવે કારણ કે આ આખો ટ્રાફિક ડાયવર્ટ કર્યો એટલે જ આ રસ્તા તૂટી ગયા નહીં તો તો અત્યારે કદાચ એક બે વર્ષ હજી તમારે નીકળી જાય એટલે સરકારે ઘણી વખત આપણે પૂરા ટેસ્ટિંગના બાના હેઠળ રસ્તાના કામ આપણે સમયસર કરતા નથી એમાં લોકો અસંખ્ય આલગ ભોગવે છે હજી પણ અલગ ભોગવી રહ્યા છે આજની તારીખે પણ રુદ્રમાતા ડેમ એકદમ ક્લિયર નથી થઈ ગયો બ્રિજ રુદ્રમાતા ડેમની બાજુનો બ્રિજ ક્લિયર નથી થયો એવી જ રીતે આપણે ભુજમાં આપણે જોઈએ તો આ ભુજમાં અમીરસર તળાવની બાજુનો બ્રિજ છે તો એમાં આખી એજન્સી એમ કે ખોટી આવી હતી એનો જે અભિપ્રાય છે એ જ ખોટો છે નગરપાલિકાની એક બોડીએ કીધું કે બરાબર છે બીજી બોડી ના પાડે તો આ વિસંગતાઓ કેમ આ જે પહેલાં ટેસ્ટિંગ કર્યું તો એ ટેસ્ટિંગ જ જો બરાબર ન હોય તો એ નાણાં કોના ઘેર ભુજની લોકોને જનતાના ઘેર તો આવી રીતે નગરપાલિકાનો વહીવટ છે અને સત્તામાં લોકો એને મત કઈ રીતે આપે છે એમને સમજણ નથી પડતી પણ અત્યારે લોકો ખૂબ દુઃખી છે તો તાત્કાલિક આ બ્રિજ પણ જો બરાબર હો તો ખુલ્લો મૂકી દેવો જોઈએ બરાબર ન હો તો તાત્કાલિક નવા બ્રિજનું નિર્માણ કરવું જોઈએ પણ ભુજના નગરજનો ક્યારથી એમાં હાલાકી ભોગવી રહ્યા છે તો આવા અસંખ્ય મુદ્દાઓ છે અને ઘણી જગ્યાએ તો અત્યારે રસ્તાઓ છે આ વરસાદ પછી પછી ક્યાંય પેચવર્ક પણ નથી કરવામાં આવ્યું તો મારે જ એક તમને દાખલો આપવો છે કે અમારે એક અંજારથી ભીમાસરથી પશુરા સુખ પરનો રસ્તો છે એમાં બે ધારાસભ્ય આવે એક માલતીબેન મહેશ્વરી આવે એક ત્રિકમભાઈ સાંગા આવે તો આ બંને ધારાસભ્યોને મેં વિનંતી કરી છે કે એકવાદ બે સાથે મળીને રોડ ઉપર આંટો મારી આવવું એટલે એ રોડની હાલત કેવી ખરાબ છે તો રિસર્ફિંગ સિંગ તાત્કાલિક થાય મજબૂતાઈ થાય અને જ્યાં જરૂર હોય ત્યાં આપણે પેચવર્ક પણ કરવામાં આવે તો રસ્તાઓની હાલત ખૂબ ખરાબ છે અને ખા માત્ર ને માત્ર વિકાસની વાતો કરે છે વિકાસ જાત્રાઓ કાઢે છે પણ તમે ખરી હકીકત શું છે એ તમે જુઓ તો વાસ્તવિક પરિસ્થિતિ આખી જુદી છે લોકોને ખોટી રીતે ગુમરાહ કરી દેવામાં આવે છે ભરમાવી દેવામાં આવે છે અને આ ધારાસભ્યો સુધી અમે વિનંતી કરી છે કે જ્યાં જ્યાં ખરાબ હાલતમાં રસ્તા છે એ તાત્કાલિક નિર્માણ કરવામાં આવે તમને હમણાં જ અમે એક રસ્તા ઉપર નીકળ્યા હતા તો અડધો રસ્તો તૂટેલો હતો એ રસ્તાઓ ભીમાસર પસુરાની વાત કરું છું ત્યાં પણ ખરાબ હાલત છે અને બીજા પણ ઘણા એવા બધા રસ્તાઓ છે જે ખરેખર ખૂબ ખરાબ હાલતમાં છે તાત્કાલિક આ રસ્તાઓનું નિર્માણ કાર્ય પણ થાય એવી અમે આપણા માધ્યમથી વિનંતી કરી અર્ચના સેન્ઝેવિયસ સ્કૂલમાં ફોર્મેશન ઓફ આર્ટ્સ એન્ડ ડિસિપ્લિન આ નર્ચર્ડ એન્ડ ફોકસડ Behind every good school is a great principal. Here comes our principal, Sister Smini Thomas. Teachers of Archana are like a candle illuminating the future of students. Our school integrates arts, science, culture, history, language, and character building, such as yoga, karate, dance, music, etc., into our academic curriculum. Nursery kids. The tiny miracles with boundless joys, learn, enjoy, achieve. Archana Sen School Mandvi introduces Commerce Stream for Class 11th from the academic year 2024-25 with well-furnished classroom and computer lab. Admissions open for 2024-25 for Nursery, KG, Standard First and 11th. Confirm the seat soon. First come, first served. There is an extension of our school, Asha Kiran School, for differently abled children.